મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દેશભરમાં 2020 શિક્ષણ નીતિ એટલે કે એનસીઆરટી નિયમોમાં ફેરફાર થયો છે. ત્યારથી હવે પ્રાથમિક શાળામાં ભણતા બાળકોની જે ઉંમર છે તેને વધારીને લઘુત્તમ ઉંમર 6 વર્ષ સુધી કરી દેવામાં આવી છે. ત્યારે હવે 5 વર્ષના જે બાળકો છે તેમના માટે દરેક પ્રાથમિક શાળાઓમાં દેશભરની બાલવાટિકાના વર્ગો શરૂ કરવામાં આવ્યા છે. હવે આ બાલવાટિકાઓમાં જે શિક્ષકો છે તે શિક્ષકોને ECCE શિક્ષક કહેવાય છે, જેનું ફૂલ ફોર્મ થાય છે early child care and education. Early childhood care and education એટલે કે પ્રારંભિક બાલ્યાવસ્થા સંભાળ અને શિક્ષણને આપતા શિક્ષકો બનવાની જે છે તે નવી ભરતીઓ શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, આ સરકાર દ્વારા ECCE શિક્ષકની 19,000 કરતાં પણ વધારે કહી શકાય તેવી ભરતી પ્રક્રિયા બહાર પાડી છે. હવે મિત્રો, વાત કરીએ એમાં શૈક્ષણિક લાયકાત કઈ છે અને ECCE શિક્ષક બનવાને લઈને આંગણવાડી કર્મચારીઓને શું પ્રાથમિકતા આપશે કે નહીં, એની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં આપવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. હવે મિત્રો, વાત કરીએ બાલવાટિકામાં ECCE શિક્ષક એટલે કે early childhood care and education શિક્ષક બનવાની ઉત્તમ તક. આઉટસોર્સિંગ ધોરણે અરજી પ્રક્રિયાઓ આ રાજ્યમાં શરૂ થઈ ગઈ છે. વાત કરીએ મિત્રો, મૂળભૂત શિક્ષણ વિભાગ હેઠળ સંચાલિત આંગણવાડી બાલવાટિકા હેઠળ ECCE શિક્ષકોને આઉટસોર્સિંગ પર તૈનાત કરવામાં આવશે. રાજ્યભરમાં 19,000થી વધુ શિક્ષકોની તૈનાતીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, એટલે કે 19,000 શિક્ષકો ECCની નવી ભરતી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ECCE શિક્ષક પ્રક્રિયામાં જોડાવા માંગતા તમામ યુવાનો પાસે સારી તક છે. દરેક જિલ્લા માટે અલગ અલગ એજન્સીઓ દ્વારા અરજી મંગાવવામાં આવી છે. વાત કરીએ મિત્રો, સત્તાવાર સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. સરકારનો મુખ્ય ઉદ્દેશ પૂર્વ પ્રાથમિક શાળાઓમાં એટલે કે 3થી 6 વર્ષના બાળકોને કૌશલ્ય આધારિત શિક્ષણ આપવાનો છે. આ હેતુ માટે ECCE શિક્ષકોને તૈનાત કરવામાં આવી રહ્યા છે. રાજ્યમાં 19,000થી વધારે શિક્ષકોને તૈનાત કરવામાં આવશે. તો રાજ્યના તે તમામ આંગણવાડી કેન્દ્રોમાં ECCE શિક્ષકોને તૈનાત કરવામાં આવશે કે જે પ્રાથમિક શાળાઓ અથવા તો મૂળભૂત શિક્ષણ વિભાગ દ્વારા સંચાલિત સંયુક્ત શાળાઓમાં ચલાવવામાં આવી રહ્યા છે. પ્રથમ તબક્કામાં 10,000થી વધુ શિક્ષકોની નિમણૂક કરવામાં પ્રક્રિયા લાંબા સમયથી ચાલી રહી છે. તે જ ક્રમમાં બીજા તબક્કાની પ્રક્રિયામાં 8800 શિક્ષકોને તૈનાત કરવામાં આવશે. ECCE શિક્ષકો માટે વિવિધ જિલ્લાઓ માટે માહિતી જારી કરવામાં આવી છે. જિલ્લા જે આ ભરતીની વાત કરીએ તો કે તેમાં જે આઉટસોર્સિંગ કર્મચારીઓ છે એમાં શિક્ષકોની નિમણૂક આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈપણ ડિગ્રી યુનિવર્સિટીમાંથી 50% ગુણ સાથે ગ્રેજ્યુએશન પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, જેમાં હોમ સાયન્સને મુખ્ય વિષય તરીકે રાખવામાં આવ્યું હોય. જોકે અનામત શ્રેણીઓમાં પાસ થવા માટે ઓછામાં ઓછા 45%ની જરૂર પડશે. જો કોઈ વ્યક્તિ સાયન્સમાં સ્નાતક ના હોય તો નર્સની ટ્રેનિંગ ટીચિંગ એનટી અથવા ડીપીએસસી અથવા council or National Council for Teacher Education દ્વારા માન્ય કોઈપણ સમકક્ષ લાયકાત માન્ય ગણવામાં આવશે. અને વયમર્યાદાની વાત કરીએ તો વધુ ઓછામાં ઓછી 21 અને વધુમાં વધુ 40 હોવી જોઈએ. વયની ગણતરી 1 જુલાઈ 2025ના રોજ કરવામાં આવશે, જે 40 વર્ષથી વધુ ના હોવી જોઈએ.
આંગણવાડી શિક્ષકને કેટલું માનદ વેતન મળશે? તો ECCE શિક્ષકોને આઉટસોર્સિંગ દ્વારા તૈનાત કરવામાં આવશે. હવે મિત્રો, વાત કરીએ છીએ આઉટસોર્સિંગ દ્વારા તૈનાત કરવામાં આવશે તો હાલમાં તેમની તો નોકરી એક વર્ષ માટે રહેશે. જેમનું કાર્ય સંતોષકારક રહેશે તેમને વધુ એક વર્ષ માટે નવીનીકરણ કરવામાં આવશે, એટલે કે રિન્યૂ કરવામાં આવશે. જો માનદ વેતનની વાત કરીએ તો હાલમાં ડેટા યોગદાન સહિત માનદ વેતન 10,313 રૂપિયા હશે અને EPF 13% મુજબ 1341 રૂપિયામાં આવશે. આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.